હોશિયારી કેમ કરે બહુ એમ?
પાંચે પાંચ અને આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ જ્યાં નજર થાય ત્યાં તમારે લેવા હોય તો તીથર પણ આવી ગયા છે અહીંયા. મહાદેવ મહાદેવ મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે ફ્રી થઈ ગયા છે અને દીવાબત્તી પણ કરી નાખ્યા છે અને સાફ સફાઈ પણ કરી નાખી છે. અને અત્યારે જો મનસુખભાઈ લાવી ગયા છે જો આ બાજુ, અને લાઇટ પણ વહી ગઈ છે આજે, કારણ કે ગુરુવાર છે એટલે લાઇટ વહી ગઈ છે. અને દર્શનભાઈ જો અહીંયા કંઈક કરે છે, અંદર વાળ સરખા કરે છે.
દર્શન લેતો આવ્યો કોટ?
અને જો આ બાજુ જો મનસુખભાઈ
કોટ લેતો આવ્યો? જર્સી લાવ્યો આપણે.
કોટની વાતો હાલે છે. અત્યારે ઠંડી બહુ પડે ને એટલે કોટની વાતો હાલે છે, કારણ કે ઠંડી છે ને બહુ પડે છે હમણાં બે દિવસ, એટલે કોટ લઈ આવ્યો કે નહીં એમ પૂછે છે.
દેખાડ. એને નવી
અને અહીં જો
આણંદમાં ઉપા લેતા ને ત્યાંથી એને આપી હતી.
આ બાજુ જો
તો હું આમાં આ છે ને અહીંથી આ ફાટેલો તો અહીંથી આમ ને અહીંથી આમ.
તો જો આવી કંઈક જર્સી લઈ આવ્યા જો જો આ રીતે કંઈક જર્સી લઈ આવ્યા દર્શનભાઈ.
તો મેં સાંજે સિલાઈ મારી દીધી.
તો કાંઈ નહીં, હવે આપણે પાછા તો અત્યારે હજી પણ લાઇટ આવી નથી ને વાગી ગયા છે સાડા અગિયાર વાગી ગયા છે. ને જો લાઇટ આવી નથી ને ભાઈ જો પકડી લીધો મને, મૂકતા નથી. હવે આપણે આમ જાવું છે ઓલી પણ બજારમાં તો મૂકતા નથી. અહીંયા જો ફોન જોવા દેખાતું નહીં હોય, લાઇટ નથી. અહીંયા દર્શનભાઈ અને બજારનું વ્યૂ દેખાડી દે. દર્શનભાઈને આજ કે વ્યૂ દેખાડી દે. લ્યો દર્શનભાઈ વ્યૂ દેખાડજો બજારનો. નીચે આવી ગયો છું, મને દેખાડી દીધો. અહીંયા જો મને પકડી રાખ્યો, મૂકતા નથી હવે મને.
શું છે?
કાંઈ નથી કાકા, પાવર આ જો પકડી રાખ્યો મને.
કેમ બહુ પાવર કેમ કરે છે બહુ? હોશિયારી કેમ કરે છે બહુ એમ કહું?
ક્યાં હોશિયારી કરી?
હે, હમણાં કોઈ હોશિયારી કર.
હોશિયારી નથી કરી.
અમારા દીપેનભાઈ હરખાઈના શિફ્ટીમાં આવી ગયા છે.
ક્યારે નથી નથી
બોલ.
સર્વિસ થાય છે ભાઈની.
નથી કર્યું, નથી કર્યું, હવે નથી કર્યું. હવે વ્લોગ બંધ કરી દે, વ્લોગ બંધ. મિત્રો અત્યારે લાઇટ આવી ગઈ છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે ફટોફટ જમી આવી. સાડા બાર જેવું થઈ ગયું છે. અને દર્શનભાઈ જો ઘરાક હતા એટલે એ સંકેલે થોડુંક, તો એ સંકેલી નાખે પછી આપણે જમવા જઈએ. અને લાઇટ હજી આવી જ છે, કારણ કે એક પાંચ દસ મિનિટ જેવું થયું લાઇટ આવી ને એને, કારણ કે આજ કાપ હતો, ગુરુવાર હતો એટલે લાઇટ વહી ગઈ હતી. તો હવે આપણે પહેલાં ફટોફટ જમી આવી, પછી પાછા આપણે તમને મળવી. આપણે જમીન નીચે વહી આવ્યા હતા ને અત્યારે તો ગરા ગયા હતા, તો પછી હજી પાછું સંકેલીને પાછા બેઠા જમીન આવ્યા ને તરત ગરા ગયા હતા એટલે એ સંકેલવાનું હતું, થોડુંક સંકેલી નાખ્યું. અત્યારે પાછા થઈ ગયા છે હવે ફ્રી અને વાગી ગયો છે અત્યારે દોઢ વાગી ગયો છે. તો કાંઈ નહીં, આપણે જોઈ લઈએ બાજુની દુકાનમાં કેવું છે. તો બાજુની દુકાનમાં તમને દેખાડ દઈએ તો જો અત્યારે બાજુની દુકાનમાં આવું છે કંઈક નજારો. મનસુખભાઈ ફોન જોવે છે, ઓલી બાજુ અજયભાઈ હુતા છે. તો આપણે હવે થોડુંક હંકેલવાનું હતું, એ હંકેલ નાખ્યું ને હજી થોડુંક રહી ગયું છે આ બાજુ. તો અહીંયા હંકેલવાનું બાકી રહી ગયું છે, હંકેલ નાખવી ફટોફટ, પછી પાછા આપણે ફ્રી, પછી પાછું આપણે હજી એક કામ છે એ પૂરું કરી નાખીએ એટલે પછી પાછા મળીએ આપણે આગળ. તો આપણે ડેલીની જેમ પાછા આપણે બાટલા ખાલી થઈ ગયા છે. અને જો પાંચ બાટલા ખાલી થઈ ગયા છે અને પાછા આપણે ભરી નાખી બાટલા. દર્શનભાઈ ની જો બધા ઓલ બાજુ છે અત્યારે હજી સૂતા છે ને એવું બધું હાલે છે બધા. અજયભાઈ ને મનસુખભાઈ બે સૂતા છે, પિન્ટુભાઈ હજી આવ્યા છે જમીન. તો આપણે બાટલા ખાલી થઈ ગયા, પેલા બાટલા ગાયો ભરી નાખવી એટલે પીવાનું ઉપાધિ નહીં. પાંચ બાટલા ભરી નાખવી એટલે આખો દી હાલશે. એટલે હવે તો હાલશે, બપોર બપોર પછી બે અઢી વાગી ગયા છે, તો હવે હાલશે પછી આખો દિવસ. તો કાયો આપણે પેલા ભરી નાખવી પાણી. તો અત્યારે તો બાટલા ભરી નાખ્યા છે બધાય અને પાંચે પાંચ. અને પાછા તો આપણે બજાર દેખાડી દઈએ તો જો બજારમાં માણસો બધાએ હજી બહુ દાદા નથી અને હજી ત્યાં ફોનનું ચાલે છે. અત્યારે જો બધા ઉઠી ગયા છે, મનસુખભાઈ ને અજયભાઈ ને બધાય. અને જો ચાર્જિંગ આપતા નથી પિન્ટુભાઈ, લાવો ને ચાર્જિંગ, હવે પૂરું થઈ ગયું, ઝીરો ટકા થઈ ગયું. આવો તોય વ્લોગ ઉતારું છું, બાકી વ્લોગ તો ઉતારા હે, ઝીરો ટકા થઈ ગયું ને તોય. અહીંયા જો દર્શનભાઈ, હા કેટલા વાગી ગયા? તો કે સાડા ચાર વાગી ગયા. અને બજારનો વ્યૂ દેખાડી દઈએ તો તમને જો બજારનો વ્યૂ તમને આવું કંઈક દેખાય છે અત્યારે, આ રીતે કંઈક. તો કાંઈ નહીં, હવે આપણે અત્યારે પાછું આપણે પાર્સલ આવી ગયું છે ને ખોલી નાખ્યું છે પાર્સલ. જો આ રીતે કંઈક ખોલ્યું છે, આવું કંઈક નીકળે છે. અને હજી ઓલ બાજુના આ બાજુ મૂકી દીધું છે અને હજી ખોલો આ બાજુ આમાં દેખાડી દઈએ ને તો જો બોક્સ પડ્યા છે અને આમાં આવું કંઈક ટોપિયું ને એવું બધું આવ્યું છે, તીથર ને. તો હમણાં આપણે બધું દેખાડ્યું આપણે તમને. આ બાજુ તો દેખાડી દઈએ, નાવાના રૂમાલ ને એવું બધું આવી ગયું છે આ બાજુ. અને હજી દેખાડી દઈએ ને તો આમાં શું છે, બૂટ બૂટ આવી ગયા છે આમાં.
બસ બે ત્રણે બંડલ લાય.
હાલો આ બૂટ મૂકી દઈએ. તો કાંઈ નહીં, ફેઝલભાઈ આવી ગયા તો ફેઝલભાઈ મજામાં મજામાં ભાઈ.
કેમ છે દીપેનભાઈ?
અત્યારે બધો સામાન ગોઠવાઈ ગયો છે આ બાજુ જો, આ બાજુ ના બાજુ ના બાજુ આ બાજુ આ બાજુ, જ્યાં નજર જાય ત્યાં તમારો માલ જ પીડ્યું બધું અત્યારે. સમજો હમણાં બધું દેખાડી તમને હું શું વસ્તુ છે એ. આ ટોપી હોય છે, આ મૂકવાનું બાકી રહી ગઈ, આ બાજુ પડ્યું છે બધું. આમ જો હવે તમને એક વસ્તુ દેખાડી દઈએ. લ્યો દર્શનભાઈ તમે વિડીયો ઉતારો મારો, આપણે દેખાડી દઈએ આપણે.
હાલો ઉતારી દેવી, ઉતારી દેવી.
તો વ્લોગમાં બનાવી રહ્યો, હમણાં તમને બધી માહિતી આપું. તો જોજો આપણે અત્યારે અત્યારે મિત્રો જે કાનપટ્ટી ટ્રેન્ડિંગમાં છે એ અત્યારે આપણી દુકાને આવી ગઈ છે. અને અત્યારે જો આ રીતે ટ્રેન્ડિંગ છે ને કાનપટ્ટી, એ બધી કાનપટ્ટી આવી ગઈ છે. જો આ રીતે કંઈક કાનપટ્ટી આવે ને એ બધી આવી ગઈ છે. તમારે જો કોઈને લેવી હોય તો બાલમુકુંદ ફેશનમાં વહી આવજો. હું તમને એડ્રેસ કોમેન્ટ અહીંયા નીચે લખી દઈશ તમારી ડિસ્ક્રિપ્શન ઉપર. તો અત્યારે હું તમને બધી માહિતી આપું છું. આ બાલમુકુંદમાં જેટલો માલ આવ્યો ને એ બધી તમને આપું છું.
તો જો આ ટ્રેન્ડિંગ કાનપટ્ટી આવી ની બધી તમને દેખાડ દો માહિતી. તો આને મૂકી દઈએ ને હવે બીજું આવી ગયું છે દર્શનભાઈ, તો આ કેમેરો કરી નાખો. તો અત્યારે આવી ગયા છે પગના મોજા, અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં છે પગના મોજા આવી ગયા છે. તો ફટોફટ જોઈ લેજો બધાએ. તમારે કોઈને લેવું હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, તમારું મારું એડ્રેસ આપી દે આ દુકાનનું. તો ફટોફટ તમે વિઝિટમાં આવી જાજો. તો મિત્રો અત્યારે આપણે લેબલ માંડવા મારવા અને પિન્ટુભાઈ આપણો વ્લોગ ઉતારે છે અત્યારે. આ રીતે કંઈક સ્ટીકર મારવાના હોય. અત્યારે હું બૂટમાં મારું છું લેબલ. આ રીતે કંઈક બૂટમાં મરાઈ ગયા છે અત્યારે. હવે આપણે બીજું બોક્સ ખોલવી, આ બૂટમાં મારવાના છે અત્યારે. તો આ બૂટ રહ્યા ને, તમારે કોઈના આવા બૂટ લેવા હોય તો બાલ મુકુંદ ફેશન, હું તમને પાછું એક વખત એડ્રેસ નાખી દઈ. આની પહેલા નાખ્યું હતું એટલે પાછું પણ એક વખત નાખી દે. નાના બસ સ્ટેન્ડ છે આપણે બાલ મુકુંદ ફેશન, લેવા હોય તો વહી આવજો. તો અત્યારે આપણે લેબલ મારી દીધા છે અને આ બાજુ પણ જો આ બાજુ મારી દીધા બધાય, અને હવે આ બાજુ મારી દીધા છે, આ બાજુ બધાય મારી દીધા છે. તો કોઈને તિથલ લેવા હોય તો તિથલ પણ આવી ગયા છે અહીંયા. જો ઘૂઘરા આવી ગયા છે, પછી આ બોટલો આવી ગઈ છે દૂધની, અને આ જર્સી આવી ગઈ નાના બેબીની. અને આ બાજુ દેખાડી દઈએ તો જો અત્યારે આ બાજુ કુસલી આપણે ટુ વ્હીલ ઉપર કે ફોર વ્હીલમાં લઈ જવું હોય તો એ નાના બેબીની કુસલી પણ આવી ગઈ છે. અને આ ગાદલા સેટ પણ આવી ગયો છે, રૂમાલ આવી ગયા છે, બૂટ આવી ગયા છે ભઈલા. અત્યારે જો મનસુખભાઈ જવાની તૈયારી કરે તો ગાડી બેસી ગયા છે, ઘરે જાય ને હવે મોડું થઈ ગયું છે, તો આઠ વાગી ગયા છે, અમારે હજી વાર છે થોડીક. જો મનસુખભાઈ આવજો મનસુખભાઈ. હાલો ઠંડી છે એટલે જો આટલી વસ્તુ પહેરીને જવું પડે તઈ મેળ આવે, ત્યાં સિવાય આવતો નથી. અને આ બાજુ જો અજયભાઈ બેસી ગયા છે. તો કાંઈ નહીં, આપણે હવે ફટોફટ આપણે જે કામ છે એ આ મૂકવા જવાનું એ ઉપર ને નીચે ને બધું મૂકી દે ગાયો ગા એટલે કામ પતે. જતા હતા ને ત્યાં તો રસ્તામાં જો આયા બાબરામાં જો આ રીતે લાઈટ મૂકી દીધી છે, ઠેઠ વહરવા થાંભલે. તો અત્યારે આપણે દુકાનેથી પાછા ઘરે આવી આવ્યા હતા ને એટલે પછી અત્યારે વાગી ગયા છે પાછા કહી દે ને તો અત્યારે સાડા નવ જેવું થઈ ગયું છે. તો કાંઈ નહીં, હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો.